આપણે એ મંદિરની પાછળની સાઈડમાં આપણે આ ભાઈ જે ઊભા છે એ થોડી માહિતી આપશે.
અહીંયા માતાજીનું પણ ભવ્યથી ભવ્ય મંદિરનું પણ નિર્માણ થવા જઈ રહ્યું છે. અહીંયા
તો આ જે ધામ છે કઈ જગ્યાએ આવેલું છે?
Gir Somnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રાંસલી ગામે.
રોજ આવતા ભાવિ ભક્તો માટે જે કંઈ પણ પ્રસાદ, દાનરૂપી પ્રસાદી આપે તેમાંથી જ આ મંદિર, માતાજીનું મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે.
તો અહીં મેં એક વાત સાંભળી છે કે આ મંદિર જે છે એમની પાછળ જૂનું એક મંદિર છે માતાજીનું, એ ક્યાં આવેલું છે? આમ
જૂનું મંદિર નથી, માતાજીને પવન રૂપે આવ્યા, બરાબર છે ને, થાપો મારેલ છે.
આ બધા બહેનો જે છે એ પણ અહીં દર્શન કરવા માટે આવ્યા હતા. બહેનો, તમે ક્યાંથી આવ્યા?
અમે દીવથી આવેલા.
દીવથી.
અહીંયા અને અહીંયા રવિવાર અને મંગળવાર માટે ભભૂતિ માતાજી આપે આપે છે. દર રવિવારે અને દર મંગળવારે માતાજી.
તમે જોઈ શકો છો આ છે આઈ શ્રી મચ્છરાળી મોગલધામ પ્રાચલી, જે સોમનાથ ભાવનગર હાઈવે ઉપર પ્રાચી તીર્થધામ છે. ત્યાંથી થોડા આગળ વધો એટલે આ મંદિર જે છે એ તમને જોવા મળે છે. તો હવે આપણે ત્યાં દર્શન કરવા માટે જઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આઈ શ્રી મચ્છરાળી મોગલધામ, જે પ્રાચલીમાં આવેલું છે આ મોગલ માતાજીનું મંદિર. તો મિત્રો, આપણે હવે દર્શન કરી રહ્યા છીએ આઈ શ્રી મોગલમાના. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ બાજુ તમને ચામુંડા માતાજીના દર્શન થાય છે અને મોગલમાના મંદિરની એકદમ નજીકમાં પેલી બાજુ તમે મહાકાળી માના દર્શન કરી શકો છો. તો મિત્રો, આ હતું પ્રાચલી ધામમાં આવેલું આઈ શ્રી મોગલમાનું મંદિર. આપણે આ વિડીયોના માધ્યમથી દર્શન કર્યા મિત્રો આ મંદિરમાં.
તો મિત્રો, આ છે આઈ શ્રી મછરાળી મોગલ ધામ મંદિર, જ્યાં આપણે બધા મિત્રોએ આ વિડીયોના માધ્યમથી દર્શન કરી લીધા. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ મંદિરની પાછળ એક જૂનું માતાજીનું જે મંદિર છે એ પણ હું તમને બતાવીશ, તો તમે વિડીયો ચાલુ રાખજો. તો મિત્રો, એ મંદિરના દર્શન હું તમને સવારે કરાવીશ અને અહીં ચાલતું જે ભોજનાલય છે એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સવારમાં. મેં તમને રાત્રિનો વીડિયો પણ બતાવ્યો હતો. તો ફરીવાર આપણે આઈ શ્રી મછરાળી મોગલ માતાજીના દર્શન કરવાના છે, જે પ્રાસલી ગામે આવેલું છે. અને મિત્રો, આ જે મંદિર છે અહીં આવવા માટે તમે સોમનાથ ભાવનગર હાઈવે ઉપર નીકળો એટલે આ મંદિર જે છે રોડ કિનારે જોવા મળે છે. પ્રાચી તીર્થધામ છે, ત્યાંથી થોડા આગળ વધો ભાવનગર તરફ એટલે ડાબી બાજુ આ મંદિર છે એ તમને જોવા મળે છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો માતાજીની ધજાઓ ઉપર આકાશમાં ફરકી રહી છે. તો હવે આપણે જઈએ દર્શન કરવા આઈ શ્રી મોગલ માતાજીના. તો આ બધા બહેનો જે છે એ પણ અહીં દર્શન કરવા માટે આવ્યા હતા. બહેનો, તમે ક્યાંથી આવ્યા?
અમે દીવથી આવેલા છે.
દીવથી. અને એમની સાથે વડીલો પણ છે ઘણા બધા. જય માતાજી.
જય માતાજી.
તો અમે તમે અહીંયા ઘણી વાર આવતા હશો ને દર્શન કરવા?
હા, ગયા વર્ષે આવ્યા હતા.
તો ઘણા બધા દર્શનાર્થીઓ અહીં દર્શન કરવા માટે આવે છે. તો હવે આપણે જ પણ જઈએ દર્શન કરવા માટે. તો મિત્રો, હવે ફાઇનલી આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ આઈ શ્રી મોગલ માતાજીના. અને મોગલ માતાજીના મંદિર સૌરાષ્ટ્રમાં પણ ઘણી જગ્યાએ છે. એમાં એક Bhguda, પછી એક કબરાઉ. તો અત્યારે આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ પ્રાસલી ધામમાં. તો તમે દર્શન કરી શકો છો આઈ શ્રી મોગલ માતાજીના. જય મોગલમાં, બધાની રક્ષા કરજો. તો મિત્રો, આ માતાજીનું જે મંદિર છે એમની પાછળ માતાજીનું એક જૂનું મંદિર આવેલું છે, તો આપણે ત્યાં પણ દર્શન કરવા માટે જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણી સામે આ બીજા વડીલ જે ઊભા છે એ મંદિરની વિશે થોડી માહિતી આપશે.
ત્રણ વર્ષ ને ચાર મહિના જેવું છું.
અને પછી અહીંયા બપોરે ભોજન પ્રસાદની વ્યવસ્થા હોય છે કે
અન્નક્ષેત્ર ચાલુ જ છે.
અન્ન ક્ષેત્ર ચાલુ, એટલે કાંઈ તે કાયમી માટે, અને રોકાવાની વ્યવસ્થા.
હા, કાયમી માટે, કાયમી માટે રોકાવાની વ્યવસ્થા છે.
અને આ મંદિરમાં તમે કયા કયા ઉત્સવો ઉજવો છો આમ?
આમાં માતાજીનો જો રવિવાર, મંગળવાર ને માતાજીનો તરવેરો, બરોબર છે, ને પૂનમ ભરીએ છીએ.
બરોબર.
તો તમારો ખૂબ ખૂબ આભાર. તો જય માતાજી.
જય માતાજી.
તો અહીં મેં એક વાત સાંભળી છે કે આ મંદિર જે છે એમની પાછળ જૂનું એક મંદિર છે માતાજીનું, એ ક્યાં આવેલું છે આમ?
જૂનું મંદિર નથી, માતાજીને પવન રૂપે આવ્યા, બરોબર છે ને, થાપો મારેલ છે, બરોબર છે.
હા,
ત્યાં માના પરસા પૂરા પડ્યા એટલે એ ત્યાં ડેરી બનાવીને અખંડ જ્યોત ચાલુ રાખી.
તો આપણે ત્યાં જઈએ દર્શન કરવા. હાલો.
હાલો.
કીધું એ પ્રમાણે આપણે મંદિરની પાછળની સાઈડમાં આવીએ તો અહીં તમને માતાજીના જે બધા ફોટા દેખાય છે. તો મિત્રો, આ જે મંદિર છે નીચે, ત્યાં જ અખંડ જ્યોત જે છે આ મંદિરની અંદર છે. તો મિત્રો, આ અખંડ જ્યોતના દર્શન હું તમને નહીં કરાવી શકું, કારણ કે અહીં ફોટો પાડવાની મનાઈ હોવાથી આપણે દર્શન કરી શકીએ પણ ફક્ત મંદિરના. ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ. આપણે એ મંદિરની મિત્રો આ પાછળની સાઈડમાં આપણે આ ભાઈ જે ઊભા છે એ થોડી માહિતી આપશે.
અહીંયા માતાજીનું પણ ભવ્યથી ભવ્ય મંદિરનું પણ નિર્માણ થવા જઈ રહ્યું છે. અહીંયા રોજ આવતા ભાવિ ભક્તો માટે જે કંઈ પણ પ્રસાદ, દાનરૂપી પ્રસાદી આપે તેમાંથી જ આ મંદિર, માતાજીનું મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. અહીંયા કોઈ પણ ફંડ ફાળો લેવામાં આવતો નથી. તમે જે કંઈ પણ માતાજીના મંદિરના નામ પર અહીંયા જે પણ ફંડ ફાળો લખાવો છો તેમાંથી જ માતાજીનું ભવ્યથી મંદિર બનવા જઈ રહ્યું છે. અહીં અહીંયાથી ક્યાંય પણ ફંડ ફાળો લેવા માટે જવામાં આવતો નથી. તમે અહીંયા જે કંઈ પણ માતાજીના મંદિરના લાભાર્થે ફંડ ફાળો લખાવો છો તેમાંથી રોજ રોજે રોજ પ્રસાદી દરરોજ આવતા ભાઈ ભક્તો માટે બે ટાઈમ માટે અવિરત પ્રસાદીનું વ્યવસ્થાપન કરવામાં આવે છે. બપોરે અને સાંજના બે ટાઈમ માટે અવિરત ભોજનાલય અહીંયા પ્રસાદી પર અન્નક્ષેત્ર પર ચાલુ છે. તેમજ અહીંયા ભોજનાલયની ઉપરની જે વ્યવસ્થા છે ત્યાં રાત્રિ રોકાણ માટેની વ્યવસ્થા પર છે. બહારથી આવતા, દૂરથી આવતા દર્શન કરવા માટે ભાઈ ભક્તો માટે રાત્રિ રોકાણ માટેની વ્યવસ્થા છે. એમાં કોઈ પણ ફંડ ફાળો પર લેવામાં આવતો નથી.
ત્યાં માતાજીનું મંદિર છે ત્યાં મેં તમને કીધું કે વીડિયો બનાવવાની મનાઈ હોવાથી મેં તમને અખંડ જ્યોતના દર્શન તો હું નથી કરાવી શક્યો, પણ એમના વિશે આ ભાઈ જે આપણી સામે ઊભા છે, જય માતાજી, તો એમની માહિતી આપશે આ મંદિર વિશે થોડી.
જય માતાજી, જય માતાજી. અહીંયા માતાજી તો પહેલે નાનપણથી માને અનેક અનેક પરચા આવતા, નાનપણથી માને અનેક પરચા આવતા, પણ એક સમય હોય માતાજીનો પ્રગટ થવાનો. અહીંયા માતાજીએ હોળીના દિવસે ફાગણ સુદ પંદર, ફાગણ સુદના ગુરુવારના દિવસે સત્તર ત્રણ બે હજાર બાવીસના દિવસે માતાજી હોળીના દિવસે અહીંયા સ્થાપો મારેલ છે. ત્યારથી પછી માતાજીએ ધીરે ધીરે જે રીતના બધા ફંડ ફાળો આવતો ગયો તેવી રીતના માતાજીનું મંદિરનું નિર્માણ થતું. અને અહીંયા રવિવાર અને મંગળવાર માટે ભભૂતિ માતાજી આપે આપે છે. દર રવિવારે અને દર મંગળવારે માતાજી દ્વારા ભભૂતિ આપવામાં આવે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આઈ શ્રી મોગલ માતાજીના મંદિરે ઘણા બધા બહેનો દર્શન કરવા માટે આવેલા છે. તો આપણે પણ આ મંદિરે દર્શન કર્યા. તો હવે આપણે જઈએ અહીં આવેલા ભોજનાલય તરફ. સામેની મિત્રો તમે જે જોઈ રહ્યા છો એ છે અહીં આવેલું ભોજનાલય અને ત્યાં ઉપર રોકાવાની પણ વ્યવસ્થા છે. તો એમની વિશે પણ આ ભાઈ જે છે એ માહિતી આપશે.
અહીંયા દરરોજ આવતા ભાવિ ભક્તો માટે અત્યારે પ્રસાદીનું આયોજન થઈ રહ્યું છે. દરરોજ માટે આવતા ભાવિ ભક્તો સવારે ચા નાસ્તો અને ભોજનાલય પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે. અત્યારે પણ માતાજીની પ્રસાદી બની રહી છે, તો એ દરરોજ આવતા માટે ભાવિ ભક્તો માટે બપોરે અને સાંજના બે ટાઈમ માટે અવિરત અન્નક્ષેત્ર પર ચાલુ છે અહીંયા. ને ઉપરનો જે વ્યવસ્થા છે એ રાત્રિ રોકાણની છે. બહારથી આવતા તમામ ભાવિ ભક્તો માટે અહીંયા રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા છે. તેમાં કોઈ પણ ફી લેવામાં આવતી નથી. વિનામૂલ્યે બહારથી આવતા ભાવિ ભક્તો માટે રાત્રિ રોકાણની પણ સારામાં સારી વ્યવસ્થા છે.
તો તમારો ખૂબ ખૂબ આભાર, તમે આ મંદિર વિશે ખૂબ સરસ મજાની માહિતી આપી. તો જય માતાજી, જય મોગલમાં.
જય માતા, જય મા મોગલ.
આજે આપણે મોગલધામમાં દર્શન કરવા આવ્યા છીએ આ માતાજીના, અને આપણે આ વિડીયોના માધ્યમથી મોગલ માતાજીના દર્શન કર્યા અને અહીં જે અત્યારે સેવા પૂજા જે આપે છે એ માતાજીના પણ આપણે દર્શન કર્યા, જેમનું નામ લાભુમાં છે. તો આ જે ધામ છે કઈ જગ્યાએ આવેલું છે?
Gir Somnath જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રાંસલી ગામે,
અને સોમનાથથી કેટલા કિલો કિલોમીટર થાય અંદાજે?
ત્રીસ કિલોમીટર.
અને આપણે આમ પેલી બાજુથી આવીએ તો ઉનાથી,
કોડીનારથી આવો ને તો પંદર કિલોમીટર.
કોડીનારથી.
હા.
તો મિત્રો, તમે અહીં ગમે એ સાઈડથી આવો તો એમના વિશે આ ભાઈએ માહિતી આપી સરસ મજાની. અહીં દર્શન કરવા આવેલા ઘણા બધા ભાવિ ભક્તો જે છે એ પણ અહીં થોડી વારમાં હું તમને બતાવું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે તો આઈ શ્રી મછરાળી મોગલધામ પ્રાચલી ધામે અત્યારે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે, કારણ કે આજે રવિવાર છે અને મિત્રો શ્રાવણ મહિનો ચાલે છે, એટલે સોમનાથ મહાદેવના દર્શન કરવા જતા ઘણા બધા દર્શનાર્થીઓ અહીં દર્શન કરતા જાય છે, ભોજન પ્રસાદ લેતા જાય છે અને માતાજીના આશીર્વાદ લેતા જાય છે. તો હવે અત્યારે કેટલા માણસો અહીં દર્શન કરવા માટે આવ્યા છે એ આપણે વિડીયોમાં જોઈએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો તમે જોઈ શકો છો વિડીયોમાં અત્યારે મોગલધામ આશ્રમની અંદર ઘણા બધા બહેનો અત્યારે દર્શન કરવા માટે આવેલા છે. તો આ બધા બહેનો જે છે થોડી વાર પછી પ્રસાદ પણ લેશે, તો ત્યારે પણ હું તમને આ વિડીયોના માધ્યમથી પ્રસાદનો વીડિયો પણ બતાવીશ ભોજનાલયમાં. તો અત્યારે આ બધા દર્શન કરી રહ્યા છે આઈ શ્રી મોગલ માતાજીના. આ બાજુ ઘણા બધા ભાઈઓ જે છે એ અહીં આઈ શ્રી મોગલ ધામ જે છે ત્યાં દર્શન કરવા માટે આવેલા છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો આ બધા ભાઈઓ જે છે એ પણ થોડી વારમાં પ્રસાદ લેશે. અત્યારે આ બધા ભાઈઓ જે છે અહીં મોગલ માતાજીના દર્શન કરી રહ્યા છે. જય માતાજી. ભાઈ, તમે ક્યાંથી આવ્યા?
જય માતાજી. સોળાજ.
હે, સોળા એ ક્યાં આવ્યું?
સોળાજ. આ મોરડિયાની બાજુ.
અહીંયા તમે આની પહેલાં ક્યારે આવેલા?
ના, આજ પહેલી વખત હાલીને આવ્યો.
હાલીને આવ્યા છો? તો માતાજી તમને હંમેશા સુખી રાખે એવું હું પ્રાર્થના કરું છું માતાજીને. તો જય માતાજી.
જય માતાજી.
તો ટૂંક સમયમાં હવે ભોજન પ્રસાદ જે છે, ભોજનાલય જે છે ત્યાં ચાલુ થઈ જશે. તો આ બધા અત્યારે જે લોકો છે દર્શન કરવા આવેલા એ બધા લોકો અહીં ભોજન પ્રસાદ લેવા માટે બેસી જશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે મોગલધામ જે આશ્રમ છે ત્યાં બધા ભાઈઓ જે છે અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે આગળ વધીએ. મિત્રો, તમે જોઈ શકો છો આ બધા સ્વયંસેવક ભાઈઓ જે છે એ મોગલધામ આશ્રમમાં કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય તો આ લોકો ખૂબ જ અદ્ભુત સેવા આપે છે. પછી પ્રસંગ કોઈ પણ હોય તો અત્યારે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો અત્યારે આ લોકો ખૂબ સરસ મજાની સેવા કરી રહ્યા છે અને આ છે આજની પ્રસાદી, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ છે આજની પ્રસાદી જે મોગલધામ અહીં ભાવનગર સોમનાથ હાઈવે ઉપર આવેલું છે ત્યાંની. તો આ બધા સેવકો અહીંયા ખૂબ સરસ મજાની સેવા આપી રહ્યા છે મિત્રો. અને તો અત્યારે બધા બહેનો ભોજન પ્રસાદ લેવા માટે બેસી ગયા છે અને આ બાજુ પણ ઘણા બધા બહેનો અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો, આ છે આઈ શ્રી મોગલધામનું ભોજનાલય. મિત્રો, આજે આપણે આવ્યા હતા સોમનાથ ભાવનગર ઉપર આવેલા આઈ શ્રી મોગલ માના મંદિરે. ત્યાં મેં તમને માતાજીના દર્શન કરાવ્યા અને ત્યાં સેવા પૂજા કરતા જે માતાજી છે લાભુમાં, એમના પણ આ વિડીયોમાં આપણે દર્શન કર્યા. અને ત્યાં આવેલા બધા બહેનો તથા ભાઈઓ, એ બધા દર્શનાર્થીઓ જે માતાજીના દર્શન કરતા હતા એ પણ મેં આ વિડીયોમાં બતાવ્યું. તો મિત્રો, આપણે ત્યાંનું ભોજનાલય પણ જોયું, ત્યાં બધા બહેનો અને ભાઈઓ ભોજન લેતા હતા એ પણ મેં તમને આ વિડીયોમાં બતાવ્યું. તો મિત્રો, આવી ધાર્મિક વીડિયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો એ સાથે બધાને જય મોગલમાં સાથે જય હિન્દ, જય ભારત.